એ આ છોકરી કેમ ભૂલી જાય? કેટલી રાતો એના માટે જાગી છે, કેટલા એના માટે સપના જોયા છે. ભલે એક ભૂલ તે કરી તો કરી, પણ હવે તું જ્યાં પણ રહે ત્યાં આ વાતને યાદ રાખજે કે દર્શના હવે ખાલી તારી યાદોમાં જ રહેશે, તારી પાસે નહીં.
બા, હવે છેલ્લે છેલ્લે એટલું જ કહું છું કે મારી દર્શનાનું ખાલી ધ્યાન રાખજો. મારી દીકરી હશે મારા નસીબમાં તું નહીં ને તારા નસીબમાં તારી સગી માં નહીં હોય. વિધાતાએ આપણા મા દીકરીના લેખ અધૂરા લખ્યા હશે. અહીંયા પણ તું ખુશ જ રહેજે. તારી માની છેલ્લી ઈચ્છા એ જ છે, મારા દીકરા.